જય શ્રી રામ, જય માતા. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો સ્વાગત છે તમારું આપણે નવા એક બ્લોગની અંદર. તો અત્યારે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હજી બધા તૈયાર થાય છે, કારણ કે આપણે આજ જવાનું છે નકળંગ, ત્યાં મહાદેવના દર્શન કરવા. તો અત્યારે તો આપણે બધા તૈયાર થાય છે ને હું તો વીડિયો ઉતારવા આવ્યો ગયો લીંબુમાં. હવે અત્યારે તો જો તડકો મસ્ત મજા નીકળ્યો ને કાલ પાછો ઘડીક વરસાદ આવ્યો, પવન ને વાવાઝોડા એવું હો, બાકી કાલ ધડબડાટી બોલી દીધી. તો જો ઈકો આવી ગયો છે ને આપણે આમાં જ જવાનું છે નકળંગ ઈકો લઈને. બધા જો આગળ આમાં પછી તૈયાર થઈ જાય ને પછી બેવા મળે, પછી આગળ આપણે નીકળવી બધા નકળંગ બાજુ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને કોમેન્ટ કરી નાખજો. તો અત્યારે મિત્રો આપણે ઈકામાં અત્યારે ગેસ પુરાવાનો હતો તો પંપે ઊભા રહ્યા છે. તો લ્યો, હજી તો વારો આવતા થોડીક વાર લાગશે ને અહીંયા આમ જો અવાજ આવે કે વાહનોનો. મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ નકળંગ મહાદેવ અને બધા ગાડીમાંથી ઉતરી ગયા છે ને હવે દરિયા બાજુ આવી. દરિયામાં લગભગ વેળ તો આવી ગઈ છે ને લગભગ આવી ગઈ છે ને કાં જાય છે કંઈ ખબર નથી પડતી, પણ હવે ત્યાં જાય પછી ખબર પડે. ઓલો પણ તો મંદિર છે ને, મંદિરની શિવલિંગ છે ત્યાં તો પાણી આવી ગયું છે, એટલે હવે આપણે જઈએ અંદર, જો વેળ જતી છે તો દર્શન કરી લઈએ. જો મંદિરમાં ઓલા પણ મહાદેવની શિવલિંગ પાસે તો પાણી આવી ગયું છે ત્યારે, તો ઘડીક વાટ જોઈ તો પાણી વ્યૂ જાય. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ દરિયા પાસે અને જો મસ્ત મજાનો વ્યૂ આવે છે, પબ્લિક છે ઓલી સાઈડ છે ને અમે તો આની પાસે આવ્યા છીએ. અમુક અમુક કોક નાય છે આમાં. એ મસ્ત મજાનું એક નંબર આમ વ્યૂ જોરદાર આવે તો બાકી બધા તો પાણી કેટલું આગું હતું ને ધીમે ધીમે કરતા જો અહીંયા ઠેઠ વ્યૂ એવું છે. પાણી અમુકનું આવે છે, જાતું નથી, એટલે હવે તો ત્યાં જવામાં બહુ વાર લાગે દર્શન કરવામાં. તો કેટલું ડૂબાડી દીધું એને, ઝૂમ કરીને દેખાડો તમને, કેટલું ડૂબાડી દીધું એ. ત્યાં જવું એટલે હવે કેટલી વાર લાગે. હવે બધા અહીંયા ઉપર ઉપર ફોટા પાડે એટલે બધું આમ આગળ હાથ પગ ધોઈ નાખે, જે નાવું હોય નાહી લે. તો ધોળા પક્ષી અહીંયા આવ્યા બધા, કબૂતર એ ભેગું અહીંયા રખડે પક્ષી. જો બધા હતા પેલા ઓલપા હતા અને અત્યારે તો ઓલા આવી ગયા છે. જો અલગ જ છે આ બધા પક્ષી. હા જો આવડા આવ પાસે આવી ગયા, આમ જો જેમ બને એમ પાસે છે, જરાકે આગળ નથી એમ જોઈ લો, બાકી બીતા જ નથી જરાક. જો પાણી તો હજી ઘણું આગું છે, પણ બધા એમ કહે છે કે પાણી ઠેઠ આવી જાય, ઠેઠ પાણી આવી જાય. કાળા છે, કાળા છે, ઠેઠ અહીંયા આવી જાય. મંદિરને જો કેટલું ડુબાડે. હવે ક્યારે જાય ને ક્યારે દર્શન કરવા જાય આમાં.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભૂતેશ્વર મેલડીમાના મંદિરે. અહીં રસ્તામાં જ પડતું હતું ને જો બધા ફોટા પાડે છે ને એની ધૂણો છે. આપણે તો દર્શન કરી લીધા છે, તમે પણ બધા દર્શન કરી લો માતાજીના. તો અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ રાજપરા અને જો આ ધરો, આ ધરામાં મગર બધા ગયા, આમાં મગર છે પણ હવે જોઈ જો દેખાય. આમાં મગર તો દેખાતી નથી, ઝીણી ઝીણી માછલીઓ છે ને એ બધી આમાં દેખાય છે. જોઈ જો આમાં દેખાતી.